ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાલો,
બોલો ને.
એ ક્યાંથી બોલો?
રાજકોટથી.
હા હા બોલો.
તમારો મિસ કોલ આવ્યો આગળ.
હા, મિસ કોલ આવ્યો હોય, મેં આમાંથી ફોન આવેલો હોય, નાખ્યો હોય.
હે?
આમાં ફોન આવ્યો હોય ને તો મેં નાખ્યો હોય. તમે ઓલો લગ્ન કરી દો એ છે?
હમ.
હે?
હા.
તો મારે ઘર કરવું છે.
હમ. કેટલી ઉંમર છે તમારી?
પંચાવન વર્ષની ઉંમર છે.
હમ.
ઘરનું અહીંયા બે જગ્યાએ મકાન છે મારે અહીં કે, અને પંદર વીઘા જમીન છે કરોડો રૂપિયાની.
હમ.
અને એકલો રહું છું. એક દીકરો દીકરી છે એ રાજકોટ, બધા બહાર છે, ઘર બહાર પાંચ વર્ષ બધા પરણી ગયા છે અને હું એકલો જ રહું છું.
હમ.
અને જાતનો લેવા પાટીદાર છું. અટક મારી પોકિયા છે. જામ કનોડાની છેટા થાય. જામ કનોડા વિઠ્ઠલભાઈનું ગામ સાંભળ્યું છે ને?
હમ. કયું ગામ?
જામ કનોડા, રાજકોટ જિલ્લાનું ગામ આવે.
જામકરોડા સાંભળ્યું? સાંભળ્યું ને?
રાજ રાજકોટ જિલ્લાનું ગામ.
સાંભળ્યું સાંભળ્યું જામકંડોરણા.
હા, જામ કનોડાથી બે કિલોમીટર છેટું મારું ગામ છે, ગામડું ગામ છે.
હમ.
હું પોતે ખેતીને વેસ્ટેજ કરું છું, બીજા જાણ ધંધા હું જાણકાર છું, પણ એકલો અહીંયા મારી મારે થોડો કારભાર આવ્યો છે ને ખેતીનો, તો હું અહીં સંભાળું છું અને અહીંયા રહું છું એકલો.
હમ. બરાબર.
અને બહુ સારું એવું પાત્ર હોય તો ધ્યાનમાં રાખજો, કોઈ સત્સંગી, કોઈ સારા વિચારો વાળા હોય તો. એક ખાનદાન કુટુંબનો છોકરો છું. તો મારા મારા પપ્પા તો બહુ જાગીરદાર હતા, હોય તો અમે પાંચ ભાઈઓ છે
બરાબર. હે.
અને જાગીરદાર હતા મોટા.
બરાબર.
અને અમે અલગ અલગ થતા થતા મારી બાપા ગુજરી બધા, અમે ભાઈ બધા અલગ થયા. એટલે અમારી પાસે જમીન હજી છે, અમે વેચી નથી, હજી એવું નવું સાધન કર્યું છે.
હે.
અને મારા છોકરાને મોકલો છે ને રાજકોટની રામાય ગુગળી મારી પોતાની છે બ્રાન્ડ મોટી, બે દુકાનો છે મોડી ચોકડી.
હમ.
રામાય ગુગળી વાળા પ્રખ્યાત છે ને, કે લાઈનમાં હોય, કારણ કે પચાસ સાઠ હજારનું મારું ને કાઉન્ટર છે
હે.
આ ખાલી ગુગળી ભજીયાનું.
બરાબર.
અને એમાં આપણે ધ્યાન નથી, એ મારા છોકરાનું છે. જો કોઈ બીજું ઘર કરી જો છોકરા એને બને ન બને એવું કઈ ગેરંટી નથી લે તો અટાણે સારું છે, મારે આવવા જવાનું બધું વ્યવહાર બધું ભેગો જ છે. પણ છતાં એમ એવું લાગે તો આપણે એ હું એની મને છૂટ આપી છે કે તમે તમારે કરવા તમારે તમારા જીવન સાથી તો અમારે કે આ માથા કોઈ ને બધા વીઆઈપી માણસો બધા રહ્યા ને.
બરાબર. બરાબર.
આમ તો હું અહીં વીઆઈપી છું, એમ કઈ ઓલું ઘટે એમ નથી. મારે કોઈ વાડીએ જવાનું, મારે કોઈ ટ્રેક્ટર બેક્ટર મજૂર મજૂર બધું હોય મારે.
હે.
ગામડું છે પણ ગામડાની અંદર મારું શું છે, આ કનોડાનું સેન્ટ્રલ ગામ છે ને, વિઠ્ઠલભાઈનું ગામનું સેન્ટ્રલ ગામ, એટલે મારું ગામ જ એવું છે.
હમ
એક ગામની પ્રથા જ હોય કે મારા ગામની અંદર કે કારણ કે આ ખેડૂત વર્ગનું ગામ છે ને, તો બધાય શ્રદ્ધા રાખો, ગામ જ સતત એક ગામમાં અંદર મૂલી મૂલી માણસ નંબરે મારા ગામની અંદર.
હમ હે,
હા હા, કદાચ અડચણ આવીને બે પાંચ લાખનું દવાખાનું જોતું તો કોઈ કોઈની કોઈને ઘીરે જવાનું નહીં, એથી વધારે જતું હોય તો ગામના સાથ સહકારી પાછું છે.
બરોબર. આ તમે વાત બધી કરો છો એ આ બધી વસ્તુ તમે જે વાત કરો છો એનું રેકોર્ડિંગ થાય ને યુટ્યુબ ઉપર મૂકશું એટલે હાલશે ને?
પણ ગામની બહાર મારે હે હા હા
બરાબર ને? આ જે રેકોર્ડિંગ દ્વારા તમને ક્યાંય પાત્ર મળે
હા
એટલે આપણે ઓડિયો મૂકવો છે ને?
હા હા, લેવા પાટીદાર થઈ.
હા હા હા,
અને કોઈ જાતનું મારે બંધારણ છે નહીં. મારી પંચાવન વર્ષ ઉંમર થઈ, હું બધું હું કામ પણ જાતે પણ હજી સુધીમાં કરું છું.
બરોબર છે.
અને શરીરની અંદર કોઈ જાતની કાંઈ પણ તકલીફ નહીં. નાનો છોકરો પંદર વર્ષનો દોડે ને તો એની એથી વધારે હું દોડ મૂકું છું.
હે
હા હા, મારી પાસે એ મારા શરીરની સર્ક્યુલર જ એવી છે કે હજી શ્વાસની મને ફણકીની મને ખબર જ નથી અને બીમારી મને ખબર નથી.
હે,
મેં કોઈ દીકરી નથી લીધી મારી જિંદગીમાં.
વાહ. શું નામ છે તમારું?
મારું નામ વિનુભાઈ છે,
વિનુભાઈ. પપ્પાનું નામ?
વલ્લભભાઈ છે પોકિયા.
વિનુભાઈ વલ્લભભાઈ પોકિયા.
હા, બંધિયાના છે, જામકંડોરણા પાસે બંધિયા ગામ છે. હા
ગામનું નામ છે બંઢિયા.
હા,
બરાબર છે. તાલુકો જિલ્લો?
જિલ્લો રાજકોટ,
બરાબર. તાલુકો?
તાલુકો જામકંડોરણા,
અચ્છા, બરાબર છે, બરાબર છે. લેવા પટેલ.
લેવા પટેલો.
બરાબર છે.
અને અમે ઓમ વૈષ્ણવ છે.
હે
અને મારી ઘરે મારા ભાઈને અમારે ચાલી વર્ષે ઠાકોરજી બિરાજે છે.
હે
અને ભેગા બેહીને સત્સંગ કરી, સારા વિચાર આવે, સારા પ્રવૃત્તિ આવે, માનવ માથે અમુક માણસને સુધારવાના ધંધા અમે કરી છીએ.
હે,
હા, સારા વિચાર હોય તો સાહેબ સુધારી ક્યાં આપણે આપણા પ્રભુની પ્રકૃતિ માથે રહી છે, ખેડૂતના દીકરા છે.
વાહ,
બધું થાય એટલું આપણું બધું થોડું કોઈ બધાયનું હોય આમાં હક.
સાચી વાત છે.
હમ આપણે કોઈને દઈ નહીં પણ સારા વિચાર તો દઈ શકીએ. કોકનું સારું દેખીને ખરાબ ન કરે પણ સારું તો હું કરી શકું. એમ તો દાન નહીં કરું, બે પાંચ હજાર રૂપિયા એવું કરે કે મંદિર ગયા હોય તો મને એવું મને ભગવાન ઘણી સંપત્તિ આપી છે.
બરાબર.
પણ વસ્તુ એક જ છે સાહેબ, મારા ઘરેથી ગુજરી ગયા છે અને ગુજરી ગયા છે એમાં
ઓહો,
ઘણા વર્ષે ગુજરી ગયા, મારા સસરા ગુજરી ગયા. મારા સસરા મારી સાસુ હતા ને તારા યાદ હતા ને, તે મારા છોકરા નાના હતા. મને છોકરા પર દયા બહુ હતી. બીજી બાઈ આવશે તો આ ખરાબ વર્તન વર્તશે તો મારા છોકરાની કંઈક કહેવાય જાય વળી ઓલું થાય.
બરાબર.
એટલે એ લોકો તો મને કહેતા મારા હારાની આવતાર ને બે માવતર હું એ મારી દીકરી તરીકે રાખીશ, તમે કરો મહેમાન કહે. પણ મેં એવો વિચાર કર્યો કે ભાઈ આ આપણે સત્સંગી માણસ અને આપણે ખામદાર માણસ દીકરા છે, તો આપણે આ કરીશ તો આવું ગોકેરો ઊભો થાય તો મારી ઘરે ટાસણી પડી હોય ને તો કખડવી જોઈ એવો હું શાંત માણસ છું.
હે.
અને વ્યવસ્થિત જ વાત હોય, મહેમાન ખૂટે નહીં, આવે ને જાય એવું કઈ ને કામ હોય એટલે આવતા હોય. મારી પાસે હું એકલો છું, મારી પાસે માણસો આવે, કોઈ સત્સંગી આવે, કોઈ રાય છે, આમ હાઈ વળી ભેગા થાય, હાલો કંઈક એની પાસે સાંભળી આવે, કંઈક સારી વસ્તુ મળશે.
બરાબર.
કારણ કે ભાગવત શાસ્ત્રનો હું જાણકાર છું.
હે.
હા, જીવન ઉદ્ધાર કરવામાં સત્તર પુરાણ થયા હતા, અઢારમું પુરાણ તો શ્રીમદ ભાગવત જ થયું છે.
ઓહો. હમ.
એટલે આવી બધી કવિતા છે અને સારા વિચારવાળા અને સારી મંત્રણા. ભલે આપણે એવું નથી કે આપણે પટેલ છે, પટેલમાં ગોતું કોખારી જ્ઞાતિ હોય, કોઈ પ્રજાપતિ છે, કોઈ દરજી છે, કોઈ લોહાર છે, એમ કઈ એમ જ્ઞાતિમાં કઈ જ્ઞાનમાં કઈ જ્ઞાતિમાં કઈ ફેરફાર થોડો એમ હોય કે જ્ઞાન તો દરેકને લાગે.
હે. બરાબર.
હમ વિચાર તો ઘણી જ્ઞાતિના બધાના વિચાર સારા જ હોય, એવું ન હોય એવું નહીં.
હમ.
હમ આ તો આપણે જંગો પાટું ઉતરી જાય અને બે જણા ખાઈ પીને મજા કરી, છોકરા એની રીતે ધંધે છે, હું મારી રીતે ધંધે થઉં, અને આપણે એમ ખૂટે એમ નથી કાંઈ.
બરાબર. બરાબર.
બાકી રહી ગઈ બે પાંચ દસ લાખ રૂપિયા તો આવવાના છે જમીનના.
એમ.
હા,
બરાબર છે, બરાબર છે.
બાર તેર લાખ રૂપિયાની થાય, ત્રીજા ભાગે આજે રાખે જ છે બધા.
હા.
પછી ખર્ચો મારો તો આઠ દસ લાખ રૂપિયા તો મારે સાત આઠ દસ લાખ રૂપિયા એટલા કમાવું છું બેઠો બેઠો ને એકલો રહું છું, મજા મજા કરું છું.
હે. હે.
જામકરણામાં કઈ અમારે એક જાણીતાની લોજ છે, એ ઘરના જેવું વસ્તુ બનાવે છે, ત્યાં ખાવું પીવું છું.
હે.
છેલ્લા ચાર વર્ષથી અહીંયા રહું છું ને ક્યાંક રાજકોટ રહું તો પંદર દી છોકરાઓને રહી જાઉં ટાઈમ હોય તો.
બરાબર છે.
લગભગ મારે ટાઈમ ન હોય કે વધારે આ વેચાઈ ગયો ટ્રેક્ટર હમા કરવાના, બીજા ત્રીજા મને ઘણો ધંધો આવડે છે.
હે.
હા, મારી પાસે એવડી મોટી છે કે સાહેબ કે હું એકવાર કામ જોઉં ને એટલે મેમ્બર માણસ થવું ન આવડે એવું ન બને.
ઓહો.
બોલો છોકરાને કહું હારો જોઈને તો બલૂન કઈ બનાવી દઈ કીધું.
હમ. હમ. વાહ,
એટલે પહેલેથી આવું બધું હોય.
બહુ સારું કહેવાય.
આપણે ખેડૂતના દીકરા છે અને ઋષિ અને કૃષિ આપણી ભેગી છે. અને ભગવાને આપણે કીધું છે કે લક્ષ્મી તારા હાથમાં, તારે કે ભીખ નહીં માગવા જોઈએ, પણ તારી કીધે અઢાર જાતનું વર્ણ આવશે.
હમ.
એમાં કણક નામના ઋષિ મુનિ અમને કહેતા ગયા છે પટેલ અમને.
હે.
એટલે અમારી પાસે લક્ષ્મી એમ ખૂટે નહીં.
વાહ વાહ વાહ.
અને સ્ત્રી સાચી લક્ષ્મી તો ભાઈ સ્ત્રી એને લક્ષ્મી ગણવાની હોય. એ આપણી કીરા આંગુણા પાડે ને તો ભલે આપણો દુશ્મન હોય ને, રો માં બેન તો તારે જોતું લઈ જા, મારી બધું લઈ જા, પણ રો માં મનનો મેળ આવે.
હમ
મારો અમારા મગજ બધા ભાઈના એવા છે કે લક્ષ્મી કોઈ દિવસ ઘરે રોવે ને તો તમારા ઘરમાં બરકત ન રહે ને તમારા શરીરમાં બરકત ન રહે.
વાહ. હમ
આવો વિચાર ધારણા વાળા અમે છે. કારણ સમય પ્રમાણે દીકરીને બધાને હરવા ફરવા બધાને જોતું હોય તો દેવું જ પડે, એમાં કઈ વાંધો નહીં.
બરાબર બરાબર છે.
અમને બધું સમજી છીએ.
હમ હમ
સમય બદલે એટલે જીવનના પાટા તો બધાને બદલાવા જ પડે.
બરાબર છે.
હા, આવું છે સાહેબ. મારું સાહેબ ને?
hiteshhdhamecha.
હા, ધામેચા સાહેબ. આની પહેલા એક વાર તમને ફોન કર્યો હતો.
હમ હમ
મને ઓલા ફોટોગ્રાફિંગ ઓલા કર્યા હતા ઓલા બાપા એને અમદાવાદથી ફોટોગ્રાફિંગ વાળા, એટલે મેં દોઢ કલાક ચર્ચા કરી. તમારે ધ્યાન હોય તો તમે એવું ધ્યાન રાખો, તમે તમારે આવો અહીંયા કોચી મારી ઘરે જમી જાઓ, ખાઈ પી જાઓ, મારી મિલકત જોઈ જાઓ, મારે કોઈ ખોટું કંઈ બોલવાનું થતું નથી કીધું.
હમ
અને ખોટું બોલે મારે હારે કરવી નથી. પાંચ દી પછી હું છૂટું થઈ જાય પછી શું કરવાનું?
બરાબર છે.
આંબો આંબલી બતાવી પછી કે હવે આવું કર્યું હતું એવું આપણે હાલે જ નહીં, મેળ મને મેળ આવે જ નહીં. હું પોતે માણસ જ એવો છું.
હમ
ખોટું એક સેકન્ડ હું બોલ્યો નથી, મારે બોલવું પણ નથી.
વાહ વાહ વાહ.
હમ
બરાબર છે.
અને સાહેબ એકવાર ખોટું બોલે ને તો ઈ સો વાર ખોટું બોલે તો એનો મેળ આવે, તો એ છેવટે ખોટો નીકળે એ માણસ.
હમ શર્ટનું એક બટન ઊંધું દેવાય જાય એટલે હળવારે ઊંધા જ દેવાય.
એવું જ દેવાય, એ બધું મેળ આવે જ નહીં. ક્યાં ખોટી વાત છે.
હમ
આપણે પાણલિકા જેવી છે.
બરાબર.
અને રાજુ આમ તમે એમ કે અહીંયા મારે એ મારા ટાઈમ મારા ધંધાના વેસ્ટેજમાં હું બહુ હોય એટલે મારે આમ ટાઈમ બી જાજો ન હોય. સાંજ સવારે અહીંયા ટાઈમ હોય બેઠો જોતો હોય તો આપણે જીવન સાથી જોઈએ એમ છે, તો એમાં કરતાં કરતાં તમારી વળી એમાં જોયું મેં
હમ બરાબર છે.
તો આપણા પાત્ર એ છે તો કરતું અટાણે રથે જેવું રહ્યું એટલે ભાઈ આપણા ધ્યાનમાં આપણે તો ગામડાના માણસો રહ્યા, પંચાવન વર્ષની ઉંમર છે અને કોઈક એવું આવે આપણે નાની તો અમે નાનું તમે કહો ને કે વી બાઈ વર્ષની દીકરી છે તો હું મોબાઈલ ના પાડી દઉં, એવડી નો હાલે ભાઈ.
હમ બરાબર છે.
હમ ત્રી પાંત્રીસ વર્ષ ઉપર ના હોય ને તો હાલે.
સમજાય.
હા, પણ વી બાઈ વર્ષની દીકરી આપણે શું આપણે આપણી દીકરી એવડો છે.
બરાબર છે.
હમ આપણને શરમ આવવી જોઈએ. એમ તો આપણે એવું બહુ મર્યાદા વાળા માણસો છે.
સાચી વાત છે.
વિચારધારણા હોય એટલે મર્યાદા હોય જ, સવાલ વાત છે.
બરાબર છે.
આમ છે સાહેબ.
હમ હમ.
હા બોલો, એવું પાત્ર છે.
આપણે ઓડિયોમાં નંબર નાખવો છે, કયો નંબર નાખવો છે?
હા, સત્તાણું બે ઓગણચાલીસ છેતાલીસ આઠ તેતાલીસ
સત્તાણું બે ઓગણચાલીસ.
છેતાલીસ આઠ તેતાલીસ.
છેતાલીસ આઠ તેતાલીસ.
હા,
બરાબર છે, બરાબર છે. તો તમારા લગ્ન થઈ ગયા હતા અને તમારે કેટલા દીકરાઓ છે?
મારે એક દીકરી ને એક દીકરો છે, એ બે ઘર બાર છે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે,
છોકરો બહાર ધંધો કરે છે, દીકરી બાઈ ઘર બાર છે. પાંચ છ વર્ષ થઈ ગયા છોકરાને બેના લગ્ન થયા એના.
બરાબર છે. તો તમારા પત્નીને શું તકલીફ હતી?
મારા પત્નીને વર્ષો પહેલા, આજ પંદર સત્તર વર્ષ થઈ ગયા, એની પહેલા એને છે ને પેટની ગર્ભાવતી ઓલી આપણે આવે ને, એનું ઓપરેશન કરાવવા ગયા હતા ને ડોક્ટર પાસે ત્યાં દવાખાના એક્સરે થઈ ગયા હતા.
હમ હમ. ઓહો,
એટલે આવું પોઝિશન થઈ ગઈ હતું, દોસ્તો લીબડા છે. પછી કીધું છોકરા નાના છે અને મારા બા ત્યાં હતા, યાદ ગુજરી ગયા મારા બા. એ કે ભાઈ પછી છોકરાને કોણ હાથશે, બાપની માં મરી જાય ને એટલે છોકરાની માં મરી જાય બાપની માં હાચવે અને કા માની માં હાચવે, બીજી કોઈની તાકાત નથી મોટા કરી શકે એમ.
સાચી વાત છે તમારી.
અને પછી મોટા થઈ ગયા, પછી મેં મારી રીતે ધંધે વરગાડ્યા ને વરાય ભણાવી દીધા. તો એ અટાણે જમાના પ્રમાણે જે અમારા દીકરાનું આવેલ હતા એને રાજકોટ ધંધો હતો, રાજકોટ રહેવા વહી ગયા. પછી આપણે ભાઈ રાજકોટમાં સિટીના માણસો નંબરે એટલે ઘડી ઓછી પડે છોકરા હોય આમ ફરે ખરું, ઘડી ઓછી પડે.
બરાબર છે.
એટલે કીધું એટલે કીધું ભાઈ એનો અહીંયા આપણે ધંધો છે અને અહીંયા આપણી મિલકત ઘણી છે.
હે.
હા હા, પંદર વીસ લાખના ખર્ચે અહીંયા દસ વર્ષ પહેલા બી મકાન બનાવેલું છે અમારા ગામડાની મારી પાસે. બે જગ્યાએ મારી પાસે જગ્યા ઘણી મારી પાસે.
હે, કેટલી જમીન કેટલી છે
હા, ગમે સત્તર વીઘા.
બધી થઈને?
હા, બધી પંદર સત્તર વીઘા જમીન મારી પાસે.
હમ, બરોબર છે. એટલે ખેતી કોણ તમે જ કરો છો?
હા, હું ખેતી કરું છું ને, ખેતીમાં ધ્યાન રાખું. મજૂર હોય કંઈક મજૂર કહી લઉં, કઈ એવું હોય તો હું કામ કરું છું.
બરાબર. કેટલા પાક કેટલા લ્યો?
તો એને પાણી હોય એટલે પછી બે પાકમાં થાકી જાવ, ઘણા પેદા સંતોષ હોય આપણને
સાચી વાત છે, સાચી વાત.
પૈસામાં સંતોષ હોય. પછી પાછો વીસલા બે મહિના ઉનાળો આવે ને હીટ પડતી હોય ને એમ થાય કે વ્યાયામો ખાવો છે નથી, હવે ખેતી બેતી કરી જ દઈ, પછી એ બધી થઈ જાય એમ જ હોય બધું.
બરાબર છે, બરાબર છે.
હમ
એટલે આઠક લાખ જેવી આવક થઈ ગઈ તમારે ખેતીમાં?
હા, સાત આઠ લાખ રૂપિયા માટે આવે.
હે, બરાબર છે, બરાબર છે.
હા, બીજા ધંધા કામી લેતો હોય, જમીનનું લેવેચ કરતો હોય ને.
એમ.
હવે રાજકોટની પાર્ટીમાં છોકરાને કોવડી ભજીયાની દુકાન હોય ને ત્યાંથી મેચેસ આવતા હોય તો આવવા દે ભાઈ, વીસ વીઘા જમીન વેચાવશે, દસ વીઘા જમીન વેચાવશે, તો એ લાખે પાંચ હજાર રૂપિયા મને આપે.
હે,
કરોડ રૂપિયાની વેચાણી હોય તો લાખ રૂપિયા આપને, આ લાખ દોઢ લાખ રૂપિયા આવી જાય.
અચ્છા,
તેમાં વળી કંઈક કંઈક વળી આવી જાય ટળણ, કંઈક ન આવે.
એવું છે, એવું છે.
હા, મહિનાના દસ હજાર રૂપિયા કામી જ દઉં ભાઈ થયો.
એમ વધારાના.
હા, મારો એકલો છે, એકલાનું તો એ જમીનના પૈસામાં મારે કાંઈ ધ્યાન ન રાખવાનું. હું ઓલા પૈસામાંથી મારું વાપરણ ને મોજ મસ્તીમાં હેલો જતો હોય.
વાહ, લે વેચમાં તમને ઘણું મળી જાય.
હા, મળી જાય ને. આપણે ભાઈ માણસો જ એવા છે આજુબાજુને એમ કહીએ કે આમ મારું પેઢી થોડીક ઊંચી છે ગામની અંદર, અમારું કુટુંબ છે તે ચાલીસ પેઢી ઊંચી પેઢી છે મારે. એટલે બાપા વધારે કે કોઈ કાકા કે તો કે એને કયો ને એ એની બેના ધ્યાનમાં જમીન છે.
હે બરાબર.
હાલો પાર્ટી ક્યાં ગામની છે, આમ છે તો બતાવો ભાઈ, એને તમારે મેળ આવે તો હું ફૂટકડો કહી દઉં, મારું કમિશન થાય કાયદેસર.
હે હા, એ તો બરાબર છે. મજૂરી તો મળવી જોઈએ.
હા હા હું બતાવી દઉં એટલે આવતો રહું, બીજું શું છે.
સાચી વાત છે.
એટલે આવી રીતે અમારું લેવેચનો ધંધો હાલે છે અને ખેતીમાં છું.
હમ બરાબર છે.
કાલે જ એક પાર્ટી આવી હતી એને બતાવી એક જમીન પંદર વીઘા જમીનનું ગુજરાત ગામમાં છે કે એક રોગેલમાં છે, એક આમ ચરેલ બાજુ છે.
એમ બરાબર છે.
એટલે મને ખબર ખ્યાલ જ એ લોકો એમાં કહેતા હોય ને
બરાબર છે. મકાન કેવડું છે તમારે?
અહીંયા રવનિયા
હમ
ત્યાં મકાન, અહીંયા રવનિયા કે કોઈ પહાડ છે ને મારે અહીંયા ઘરે અમારા ગામમાં કોઈક સમાજનો તો આ સમાજની થોડીક અસર છે, લગ્ન બગન નહીં સારું મકાન છે અહીંયા કે મારે ના પડી પડે, લગ્નના ઉતારા જ મારી ઘરે થાય છે આવતા આવતા.
<laughs> વાહ, ગામમાં ક્યાંય લગ્ન હોય એટલે તમારી ઘરે ઉતારો થાય જાનનો.
હમ હા હા મારે ના પડી ભાઈ, તમે ઉતારા દો પણ સાફ કરીને તમે દવા કદડા મારે મજૂર કરીને સાફ કરવા પડે મારા મકાન.
કરવા પડે. સાચી વાત છે, સાચી વાત છે,
અને ઓલા જાને એવો એને એમ કોઈ પાનની પિચકારી બિચકારી મારતા નહીં, મારે આ લાદી બાદી બગડી જાય.
સાચી વાત છે, સાચી વાત છે. હા, એ લોકોને ઘડીક રહેવું હોય, આપણું બધું બગાડીને વયા જાય.
હમ સાહેબ આ દસથી દસ વર્ષ પહેલા મેં વીસ લાખનું મકાન બનાવ્યું તો એ કે જેમ તેમ આજે થાય પચાસ સાઠ લાખનું મકાન આવે.
વાહ વાહ વાહ.
હમ બધી સગવડતા, ટોટલી સગવડતા, કોઈ વસ્તુ ઘટે નહીં.
હે
ગામડાની માલકી રહી છે એમને સિટીની બાપ.
હે તો બધું
હા હા ગામમાં એવા નંબરમાં હવે તો મકાન થયા બે વર્ષ થયા, એની પહેલા મારો મારા મકાનમાં પેલો નંબર જ હોય.
બરાબર. હે એ રીતનું તમે બનાવ્યું હતું બધું સિટી ટાઈપ,
હા હા એકલા એકલા બનાવ્યું છે શૂન્ય મારા કામ માટે જ મેં.
તમારા માઇન્ડ પાવરથી કે ભાઈ આ રીતનું આમ બનાવો,
હા હા હા
આર્કિટેક્ટ જેવું માઇન્ડ તમારું,
હા હા એન્જિનિયર હું પોતે પોતે આ રીતનું બોલો ને સો આવે અહીંયા બારી મૂકવાની આવે, અહીંયા આવડું આવે, ગમે એ ગામમાં દે ને મને લોખંડમાં દે ગામમાં દે.
એન્જિનિયર છો. હે હમ વાહ વાહ.
મારા જાતે ટ્રેક્ટર છે ને તો ટ્રેક્ટર હું ખોટકાય તો હું કઈ મજૂર નો બેરિંગ બેરિંગ બધું નાખી જ દઉં આઈતે.
<laughs>
મારે મજૂર બોલવાનું કામ દેવા છે પૈસા. <laughs> હજી
અને પૈસા કરતા હકીકતે એક આપણને આવડતું હોય તો આપણી સગવડ હચવાઈ જાય. આપણે ઈસી મિનિટે કામ કરવું હોય તો આપણે કરી શકીએ.
હા
ઓલું કારીગરની રાહ જોવી પડે, કારીગર કરી દઈએ ત્યારે બધું આપણું કામ ચાલુ થાય.
હા
બરાબર છે. એટલે આપણને જો આવડતું હોય તો બહુ સારી વાત કહેવાય, એમાં કોઈ ખોટું નથી.
હા હા જમાના પ્રમાણે ઓછા ખર્ચે ઓછા માણસોમાં ટેકનોલોજી ખેતી પણ હું કરું છું.
હે ખેતી પણ કરો છો.
હા હે ટેકની ટેકનોલોજી મને આવડે છે બધું.
બરાબર છે, બરાબર છે. હે વાહ વાહ.
હા હા એટલે આ ઘડતર તો બહુ મોંઘું, બહુ બહુ અઘરું છે ખેતીનું તો.
હા જી.
ગમે એવું પાછું ખેડૂત હોય ને એમ કે તને કદી પગે કેમ આવે. ઓર ઓગણચાલીસ નંબર માંડવી હતી ને સાહેબ મારે,
હમ
પાંચ વીઘાની માંડવી હતી, બસો ને વીસ મણ માંડવી મેં માર્કેટિંગ યાર્ડમાં મૂકી હતી માંડવી, એવા નંબર વન ભાવ આવ્યો, ચૌદસો રૂપિયા ભાવ આવ્યો, બસો ને વીસ મણ માંડવી.
હે. વાહ.
તો મને અસંતોષ થયો કે હું તો કીધું નેનો વાળા કંપની વાળા નવી માંડવી બનાવી છે, મારે વાવી છે ઠેકાણે જોવા ગયો હતો તો હું ઈ માંડવી વાવી છે પાંત્રીસો રૂપિયા ભાવ પલળી દાણાના, તો એ જ વાવવી છે કીધું.
હમ હમ. હે. હમ હમ.
સાત હજાર કેમ નથી ને ભાઈ મોંઘી ન પડે ભાઈ કીધું.
વાહ. સાચી સાચી વાત છે તમારી વાત.
<laughs> હમ એ તમે સારું વાવો તો ફેર પડે ને, માણસો સારા આમ તમારે ઘરે આવ્યો હોય તો તમને ફેર ન પડે.
બરોબર છે.
તમને આપણે છે સાહેબ એક વસ્તુ માની લેવાની કે આપણને ગમે ત્યાં આપણે ખીચ ચડી હોય તો સારો માણસ બોલાવી ગયા ને સારી બે વાતો કરે તો ખીચ ન ઉતરી જાય.
બરોબર.
હે?
હમ હમ.
અને ગરમ નરમ આ જીવનનું સંસારનું આજીવન છે, દરેક માણસના એવું હોય અને ચડતી પડતી ચડાવ ઉતાર આવતા જ હોય, એવા કઈ નંબરે કાંઈ.
સાચી વાત છે.
હમ એક પેઢી કોક સરાળ હોય, એક પેઢી હોતો કોઈ કોકને કેવા કર્મ હોય, કોઈના કેવા કર્મ હોય એ કઈ ખબર ન હોય. કર્મ યોગ છે ભગવાન કીધું છે.
બરોબર છે.
હા હાલો વાંધો નહીં.
હમ હમ.
હા અમારે તો કોઈ પાત્ર હોય, થોડી કુંભારની બાઈનું એક આવ્યું હતું, એક ભાવનગરની બાઈ પંચાવન વર્ષની છે, એનું તમને એક પાત્ર આવ્યું હતું, એના ફોટો નથી મેં જોયો, એનું પાત્ર આવ્યું હતું.
ચોક્કસ. હમ. બરોબર. હમ
તો તમે સાહેબ પૂછાવી જોજો ને આવડા ફોન નંબર દેજો.
હમ. એટલે ઓડિયો ચડાવો છો ને યુટ્યુબ ઉપર?
હા વાંધો નહીં, ચડાવજો.
બરોબર છે. તમે ભાઈઓ કેટલા તમે?
અમે પોતે તો પાંચ ભાઈઓ છે અને પાંચે ભાઈઓ અમે અલગ અલગ થઈ છે.
બરાબર.
વીસ વર્ષથી રખાય, ત્રીસ વીસ પચીસ વર્ષ થયા અલગ.
બરાબર બરોબર. તમારે બહેનો કેટલા?
મોટ હે બેનું ચાર છે, ચાર એ બધા ઘર બહાર બધા અને એને કરોડપતિ છે.
હા, એ તો બધા ઘરવાર જ છે.
એક અમારો હકો પણ નબળો નથી, અંદર એક થી એક સળી હતા.
વાહ વાહ. નબળો નથી.
એક હું થોડોક નાનો માણસ એની પાસે બધે ભાઈ ઘણા.
વાહ. <laughs> આટલું છે તો તમે એની પાસે નાના લાગો એમ.
હમ હા હા એ તો બધા આજે એ લોકો અબજોમાં રમે છે.
એમ જો
હું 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 કરોડો કરોડો ઓછામાં રમું છું, એ લોકો તો અબજોમાં રમે.
લાખો માં રમો છો એમ. જો,
કારણ કે મારે મારા ઘરે ગુજરી ગયા હતા ને, વરસાદ મોડો પડી ગયો હતો મારે ધંધામાં એક હોય એટલે પછી કોઈ ઠેકેદાર ન હોય તો પછી બોલ પણ
સાચી વાત છે. સાચી વાત. આપણું માઇન્ડ કામ ન કરે, આવું આપણું ઘરનું એક સ્વજન વહી ગયું હોય ને એટલે આપણું માઇન્ડ કામ ન કરે, થોડોક એનો આઘાત લાગે આપણને.
હા હા હા
બરાબર છે.
હા એટલે
પછી તમારા મમ્મી તો ગુજરી ગયા છે, પપ્પા?
પપ્પા ગુજરી ગયા, ઘણો ટાઈમ થઈ ગયો ને, પાંત્રીસ વર્ષ થઈ ગયા.
અચ્છા, બે મા બાપા બે નથી.
હા બે બે વયા ગયા છે. હું એકલો જ રહું છું આ મકાનની અંદર.
બરાબર છે. હમ.
સાફ સફાઈ કરવા હું કનોણેથી કોઈક મજૂરને ગોતી આવું છું, બોલો મહિને દીએ
સાચી વાત છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
ત્રીસ જોડી કપડાં. હું તો પાંચ છ ચોપડી ભણેલો છું, પણ મારી અભ્યાસ બહુ છે. હું હિન્દીમાં ગુજરાતીમાં બધું જાણું છું અને જમીન પણ મને ભરતા આવડે છે, હાકર ગુઠા બધું આવડે છે.
હે. <laughs> હે.
ત્રિકોણીયો માલ હોય ને તો પાયાનું ભણતર મારી પાસે છે. એક પા પા બે પા અડધો ત્રણ પા પોણો ચાર પા એક પાંચ પા છ દોઢ એ બધું આવડે છે મને.
વાહ વાહ વાહ. આ તમારી પાસે જૂનું ભણતર છે, પણ જૂનું છે આ.
બહુ જૂનું ભણતર છે અને બહુ વ્યાખ્યાત છે.
ઈ ભણતર છે ને, ઈ આ પાયા દોઢા પાયા દોઢા કોઈને આવડે નહીં, કોઈને ના આવડે.
હે આવડે નહીં. હા
એ એટલું એટલું કારણ કે જે દસ ભણ્યા હોય કે જે વધારે ભણ્યા હોય ને, એટલું માઇન્ડ તમારું આ કામ કરે છે. કારણ કે તમે જે કહો છો ને, જે તમારું ભણતર એ સાચું ભણતર છે, સમજી લેજો. હા, જૂનું જૂનું ભણતર છે કે ભણતર કરતા ગણતર વધારે હોય આમાં.
હા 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 જો હા, અને થોડીક વિચારધારણા આપણી છે ઓછી, અને એમ કે આપણે જીવન જીવાય નથી અને હું જીવું પણ નહીં.
હમ હમ
મને આવડે જ નહીં એટલે હલકું જીવન જીવતા કે હલકું શું કામ જીવવું જોઈએ?
વાહ વાહ વાહ.
ચોખ્ખું પાણી એટલું છે, ગટરનું પાણી પીવા જવાય
<laughs>
જવાય તો પછી હમ અને હું એમ જેમ આવે જેમ આવે ખાતોય ન હોય.
ન જવાય. બરાબર છે.
અમારે એવા અમે તો વૈષ્ણવ છે, અમારા ગઢા જ એમ કહેતા કે આવડાનું પાણી ન પીવાય.
વાહ.
શું કામ ન પીવાય? માણા ઢોર ન મરે તો માણા પણ ન મરે, ચોખ્ખું જ પાણી હોય.
હમ
પણ અમે એના પ્રશ્ન પૂછીએ છીએ શું કામ ન પીવાય, તો એમ કહે કે એમ બધે જનાવર પીતા હોય એમાં આપણે પીને એટલે આપણા પેટમાં જાય, પેટમાંથી શરીરની અંદર પ્રવેશ કરે અને એનું લોહી બને, લોહી આપણા મગજની અંદર જાય, એટલે ખરાબ પાણી પીવાથી ખરાબ આપણા તત્વો આવે, ઓટકાર.
હમ અન્ન એવો ઓટકાર, આ જે કહેવત છે એ આ ઉપર નક્કી થાય છે કે જે તે વસ્તુ તમે ખાઓ પીઓ તો તમારા વિચારો ઉપર એની અસર થાય છે અને હલકા વિચારો આવવા માંડે, નબળા વિચારો આવે, નબળા વિચારો આવે.
હા હા અસર થાય છે. હા હા આજે અમે જે હવે ખાતા હોય તો અમે આ જામકંડોરણા અમારું પુષ્ટિધામ છે, સંસ્કાર લઈ મોટું જબરજસ્ત સંચાલન અમારા હગા જ છે.
હે
હવે અમે ત્યાં પૂગી શકી તો અમે જેમ આમ જીવન જીવી તો એ અમને ઠપકો દઈએ કે તમારા આવા સંસ્કાર હતા બીજા વખતના.
હમ હમ સાચી વાત છે.
એટલે અમારાથી આમ નહીં, અમે ડુંગળી લસણ ખાવાની મને હતી. આ તો હવે સમય બદલી ગયો ને મારે ઘરે ગુજરી ગયા, ગરબડ ગોટા જેવું થયું, એટલે મારે હવે બહારનું ખાવાનું વધારે પડતું થાય કે રોટલા કોણ કરી દે, એટલે આ વળી એટલે
હમ બરાબર, કહું ખાવું પડે છે. હા, મજબૂરીથી, પણ જ્યાં સુધી એમ કે બનતું ત્યાં સુધી તમે કર્યું અને પૂરેપૂરી સંભાળ રાખી કે ભાઈ મારે લસણ ડુંગળી નથી ખાવા. પણ હવે આ બેન વયા જવાથી તમને બહારનું ખાવું પડે છે એટલે તમે ખાવ છો.
હા,
હા બરોબર.
અને હજી ખાતોય નથી તો ક્યાંક ગયા હોય તો એવું ખાય, ઘીરે નહીં કોઈ દિવસ.
હા બરોબર છે. એટલે એમ કે તમને ખ્યાલ હોય ત્યાં સુધી તમે નથી નાખતા ખાતા, પણ કહેવાનું શું છે કે કઈ કસૂર હોય ત્યારે એમ ન કહો કે ભાઈ મારે નથી ખાવું, ખાઈ લ્યો ટૂંક.
હા હા આ ખાવું પડે કે સાબુ ન થાય ક્યાંક ગયા હોય ત્યાં.
બરાબર છે.
હમ હું તો પછી માણસ એવો વ્યાખ્યાત વાળો માણસ છું.
હમ
બીજા ઘરે સારો પીધો પણ એવા નબળા માણસોની ઘીરે ગયા હોય ને મને સન્માન બહુ દે છે ને માણસો, એટલે એને સન્માનના હિસાબે છે ને ભાઈ એની વ્યાખ્યા અમુક અમુકના દુઃખ મટાડતો ને એકમાં આહુણ આવતા હોય ને તો સાહેબ મને કેમય થાય, મારા પેટમાં કેમય થાય કે આ સ્ત્રી બિચારી એમ કે મને આ ત્રણ કિલો વિનુભાઈ ઘઉં છે, આલે ભાઈ પાંચસો રૂપિયા, મારી પાસે જાજી કેપેસિટી નથી, બે મણ ઘઉં મારી નથી લઈ જાજે જાવડી દુકાને.
હમ હમ વાહ વાહ.
આવું મારી પાસે ઘડતર ખરું, કોકને દેવાય નહીં, પણ આપણે દાતાર નથી, હું એમ નથી કહેતો, પણ મારી પાસે સારા વિચાર છે સાહેબ એવા બધા કે કોઈ કોઈ એનો અમે કોઈ અમે અમારા વખાણ નથી કરતા, પણ એના મૂલ્ય અમારી પાસે ઘણા એમ કે તમારા મૂલ ન થાય વિનુભાઈ
હમ વાહ,
એમ કહેતા હોય. ક્યાં છે ભાઈ લોકો, મને ખબર નથી.
સાચી વાત છે તમારી.
હે
<laughs> વાહ વાહ વાહ, બરોબર છે.
આવું છે.
કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
એટલે
અને
એટલે ફોટામાં અમારી પાસે ફોન તો એન્ડ્રોઈડ ફોન છે, પણ હું ફોનમાં ને બહુ કઈ કુંબળતો ન હોય, મને સારું ન આવડે.
બરોબર બરોબર છે, કોઈ વાંધો નહીં. એક ફ્રોડ
કાંઈ વાંધો નહીં, નંબર દેજો ને, વાત વાત કરો છો ને મારી, કાંઈ વાંધો નહીં. હું એમ તમને સાહેબ છેતરી નહીં હું નહીં કરું, અને તમારે આ સંસ્થામાં ચલાવે છે ને એમાંય હું ભાગીદાર થોડોક બનીશ. આપણું કંઈક થઈ જાય ને એટલે હું તમારે કેવું નહીં પડે કે આમાં દ્યો એમ નહીં કેવું પડે તમને.
ના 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 ના, અમે પણ લેતા જ નથી કોઈ પણ. તમારો સવાલ તમારું ગોઠવાઈ જાય, સાંભળો, તમારું ગોઠવાઈ જાય અથવા ન ગોઠવાય, અમે એક રૂપિયો લેતા જ નથી.
ના એમ નથી, મારી વાત સાંભળો. હા
તમને કાંઈ એવું દિલમાં એવું કાંઈ વહે ને તમને એમ થાય કે મારે કાંઈ કરવું છે, તો તમારી સ્વેચ્છાએ કોઈ પણ જગ્યાએ તમે કરી શકો છો. બાકી અમને તો કોઈ દેવાનું થતું જ નથી.
હા, એમ તો એમ તો હું જાતો નાની મારી બુઢા આશ્રમ છે ત્યાં કે મારા હિસાબ કે સાહેબ હું ના એમ
બરાબર છે નહીં? હાજી જી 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 હા, બસ તમને એમ લાગે કે મારું કાર્ય થયું છે તો તમે સ્વેચ્છાએ તમે તમારી રીતે ગમે ત્યાં તમે કરી શકો છો. અમને તો કંઈ દેવાનું છે જ નહીં.
એમ નથી સાહેબ, આ બુઢા આશ્રમ છે ને નાની માળ છે, રાજકોટ છે, બુઢા આશ્રમ છે ને, હું જાતો હોય કે બિસ્કીટ ને લઈને જાતો હોય, નાના મોટા થોડાક દાન દેવા આપણે એમ થઈ ગયું કે આપણે આપણે કંઈક ખેરિયત આપણો કાઢવો છે, અને એને બિચારા મનના રાજી થાય ઉંમરવાળા માણસોને ને મજા આવે.
હમ હમ જી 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 વાહ વાહ, બરાબર છે, સાચી વાત છે. બસ, એટલે અમારું કામ એક સેવાકીય કાર્યક્રમ છે અમારો, કે સેવા માટે કોઈ પણ માનો કે ઘણી વખત એવી કોઈ સમસ્યા આવે, કોઈ કોઈ દીકરીઓને ભણતર પાછળ જરૂર હોય, કોઈ કોઈ બીમારીના પાછળ જરૂર હોય, તો અમે ઘણી વખત એવા ઓડિયા પણ મૂકતા હોય છીએ. ત્યારે તમને એવું થાય કે આ કોઈ વસ્તુ દેવી છે તો સ્વેચ્છાએ દઈ શકો, બાકી અમને તો દેવાનું થતું જ નથી.
હા
બરાબર છે?
હા
બસ, ભલે ભલે, કોઈ વાંધો નહીં. તમારો આપણે ઓડિયો મૂકશું અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો અમે ક્યારે પણ ચેનલ ઉપરથી ડિલીટ નથી કરતા. બરાબર છે?
હા, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને કોઈ એવું સારું પાત્ર તમને મળી જાય, તમારા વિચારોને કોઈ લગતું હોય અને તમારી વાત કોઈ સાંભળશે અને કોઈ પણ એવા બેન હશે તમારી જેમ કોઈ એમ કે આ રીતની તકલીફ થઈ હોય, એવું કોઈ જો પાત્ર હોય તો તમારો અચૂક કોન્ટેક કરશે.
હા હમ હમ
બરાબર છે? ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
હા
હા હાજી હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.